કે અર્જ કિયા હે.
ઇરશાદ.
ખબર નહીં એના મારાથી શું ફરિયાદ છે.
ભાઈ ભાઈ ભાઈ.
કે ખબર નહીં એના મારાથી શું ફરિયાદ છે, પૂછવા હાટુ ફોન કર્યો તો કીધું તમારું બેલેન્સ માત્ર થોડા સમય માટે જ પર્યાપ્ત છે. હા, હું નથી જાણતો કોણ છોકરી કેવી છે.
ઓહો.
હા, કે હું નથી જાણતો કોણ છોકરી કેવી છે, એની હારે વાત કરી તો એણીએ મને કીધું બોલો સાહેબ તમારે લોન લેવી છે. સાંભળો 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 સાંભળો, આ શાયરી તો મારી ફેવરેટ છે હો. કે તારા પ્રેમને પૂજતા મને નથી આવડતું એટલે હું કરું કાલા વાલા.
ભાઈ ભાઈ.
કે તારા પ્રેમને પૂજતા મને નથી આવડતું એટલે હું કરું કાલા વાલા. ભૂરા તું કેરમનો શોખીન લાગે, પાંચ લીટર મોકલાવું મારા વાલા.
દારૂ બદનામ કરી.